છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુરના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના એક ગામની પરણિત યુવતીએ ઝેરી દવા પીને આત્મહત્યા કરી છે. મૃતક યુવતી અને પતિને વારંવાર વિધર્મી યુવક દ્વારા વારંવાર ધમકી આપતા યુવતીએ ઝેરી દવા પીને પોતાનું જીવન ટૂંકાવ્યું છે. સમગ્ર મામલો નસવાડી પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો છે. પોલીસ ધમકી આપનાર પર ગુનો દાખલ ન કરતા ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. પોલીસ અને ગ્રામજનો વચ્ચે તુતુમેમેના દ્રશ્યો સર્જાયા છે, ત્યારે નસવાડી પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારી છોકરી નિશાણા પહેનાવી હતી, નિશાણા પહેનાવી હતી તો છોકરીનું કીધું કે પેલો સુનિલનો ફોન આવ્યો, જમાઈનો જમાઈનો ફોન આવ્યો. જમાઈએ કીધું કે તમારી છોકરીને જરા કહું કે આવું ને આવું થયું છે. તો છોકરીને કીધું કે બેટા, આવું શું કામ કરો છો આવું બધું? પપ્પા મને આવું કહે છે કે અને ધમકી આલીને મને મારી નાખવા કહે છે બેવને. તો મેં કહી દીધું મારી તેને તેની કરતાં ટોફિક કરીને નામ છે એમનું, આપણે તો ખ્યાલ નથી, અમને જોયા બી નથી, પણ ટોફિક કરી નામ છે. એ એ વ્યક્તિ શું કહે છે કે તમને બેવને મારી નાખીશ, ના અમારે મારી જોડે સંબંધ ના થાય તો તમને બેવને મારી નાખીશ, એવું કીધું છોકરીને. અને પછી તમે કીધું, છોકરી બેટા તું આવું કામ કરો છો, આવું કીધું. પણ પપ્પા મારે આવું કહે તો પછી મેં શું કામ એમ. પછી ને એ કહે છે કે તો પછી મેં પહેલાં એ કીધું કે આવું ને આવું થાય છે તો પછી મારી જોડે સંબંધ ના ના બાંધે તો પછી તમને મારી નાખીશ, ગમે તે રીતે મારી નાખીશ.
તમારી છોકરીએ શું પગલું ભર્યું પછી?
મારી છોકરી પછી હું હવે આત્મહત્યા કરી.
તો હાલ તમે પોલીસ સ્ટેશન આવ્યા છો?
પોલીસ સ્ટેશને આવ્યા છે, પણ અત્યાર સુધી કોઈ નિરાકરણ આવતો નથી.
પોલીસ શું જવાબ આપે છે?
પોલીસે તો આમ સારું સારું એમ કર્યા કરે છે, પણ અત્યાર સુધીને કોઈ કહેવાય નથી કહેતા.
તમે પોલીસ સ્ટેશન ક્યારથી આવેલા હતા?
અમે સાડા દસના છે.
સવારના?
હા, સવારના સાડા દસના.
તમારી શું માંગ છે?
અમારે માંગ છે તો પહેલાં પેલો આરોપી તો આરોપી તો એમના ઉપર તો ફરિયાદ દાખલ નહીં, અમે કહીએ આવી રીતે તો એ કરતા જ નથી ને. તો પછી એને આ આ સુનિલ સુનિલ છે અમારા જમાઈ, એની ઉપર એની ઉપર આવશે એવું કહે છે. તો પછી અમારે શું કરવાનું? એ તો નિર્દોષ છે. આ લાલુભાઈ.
શું નામ તમારું?
મારું નામ તારજીભાઈ ભીલ, માજી સરપંચ ડોરમાર વસાહત. હવે મને અમારે ફાટા વસાહતથી આગેવાન સરપંચ શેવજીભાઈ છે, એને કીધું કે આપણી નાનાભાઈની છોકરીનું આવીને આવી, લાલુભાઈની છોકરીનું આવું ને આવું પોઝિશન થઈ છે, નિશાણા પરણાવી હતી, એને કોઈક મોમેડન હેરાન કરે છે, એના માટે તે લોકોએ હેરાન કરે છે એવું કીધું અને ત્યાંથી પછી આ છોકરી તઈ પરણાવી છે અને એને દવા પી લીધી છે અને મરી ગઈ છે.
લાલિયાભાઈ લાલિયાભાઈ.
તો આપણે આ આ બાબતે ગુનો દાખલ કરવાનો હોય સરપંચ, તો તમારે નસવાડી પોલીસ સ્ટેશનમાં આવવું પડશે એવું મને કીધું. તો મેં સવારનો અગિયાર વાગ્યાનો અહીંયા છું અને અમે પોલીસને જાણ કરી બધી કે આવી રીતના આવી રીતના બનાવ થયો છે અને આ આ મોમેડન છે અને અમે હિન્દુ ભીલ છે, તો ખૂબ અમારું જાતિ વિરુદ્ધ પણ જાય છે અને ધર્મ વિરુદ્ધ પણ જાય છે. તો એક મોમેડન એક અમારી છોકરીને જઈ પરણાવી છે તે શાંતિથી રહેવા નહીં દેતો અને તે એને હેરાનગતિ કરે છે, મારે રાખવાની છે એમ કહે છે. એક તો પહેલાં અમે રેકોર્ડિંગ બી સાંભળ્યું છે કે એને તો કેટલા પૈસા જોઈએ છે, એને મારે રાખી લેવાનું છે, એવું બી રેકોર્ડિંગ બી ચોખ્ખું જ છે પહેલાંમાં. તો કે આ રેકોર્ડિંગ પ્રમાણે ના થાય એવું કેવું છે? પોલીસવાળાએ આજ દિન સુધી ફરિયાદ અમારી લીધી નથી. અમારે એક જ માંગ છે કે અમે આદિવાસીઓને અમારી છોકરી જે આત્મહત્યા કરી છે, એને જે આત્મહત્યા કરવા માટે મજબૂર કરી છે, એના પર એ તોખીફ પર અમારે ફરિયાદ થાય અને એના પર ગુનો દાખલ થાય એવી મારી માંગણી છે. અમારા સમાજના અગ્રણી વતી અને અમારા ભીલ સમાજ સમસ્ત એક બધા બધા વતી હું એવી માંગણી કરું છું કે આ અમને ન્યાય મળવો જોઈએ. આજે અન્ય એ લોકોનો સમાજના હોત, એ સમાજની છોકરીને અમે કંઈ હાથ અડપલું કર્યું હોત ને તો અમને તૈયારીમાં મારી નાખે તલવારથી એ લોકો. આજે અમારી લાગણી આ લોકો સંભાળતા જ નથી, તો અમારે શું કરવાનું, કઈ જવાનું, કઈ ન્યાય કરવા જવાનું અમારે?
પોલીસ શું જવાબ આપે છે?
હા, થાય છે થાય છે એમ કહે છે, પણ હજુ એફઆર ફાડી નથી પેલા માણસ પર. અમે દસ દસ વાગ્યાના છે અહીંયા.
જે સવારના સાડા દસ વાગ્યાની આસપાસ અમે નસવાડી પોલીસ સ્ટેશને છે, પણ અત્યાર સુધીમાં અનાકાની જવાબ આપ્યો છે, વ્યવસ્થિત અમને જવાબ નથી આપ્યો. અને અમે જે લખાઈએ છે એ લખતા નથી, બીજું બીજું લખે છે.